હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા મજામાં ને સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
તમારા પપ્પાએ તમારું સ્વાગત કરી દીધું.
હમ દિત્યાબેન થઈ ગયા છે મસ્ત તૈયાર. આ બાજુ દેખાડ ને જરાક. વાહ, ચપ્પલ.
હજી તો ન્યા જઈને છે ને બતાવી હો, હજી માથું ઓઢવાનું બાકી છે, ત્યાં જઈને બાકી ગાડીમાં બેસવાની મજા નહીં આવે.
હા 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 ને શરદી બરદી થઈ ગઈ છે મસ્ત કા? શરદી ઉધરસ.
એ તો માસી.
ચાલો તો નરેશ અને દિત્યાની સાથે હું પણ જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને તમને બધાને પહેલા તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશને. અત્યારે હવે જવાનું છે માંડવામાં, થાંભલિયુંમાં. અત્યારે મંડપ રોપણ છે, તો ત્યાં મમ્મી ને પપ્પા તો વહેલું મુહૂર્ત છે સાડા સાત વાગ્યાનું, એટલે એ લોકો જતા રહ્યા છે. અતુલભાઈ જતા રહ્યા છે, અમે ત્રણ બાકી છે, કેમ કે દિત્યાને છે ને તાવ ને એવું છે ને એટલે થોડીક વાર એને આરામ કરાવતી હતી. ચાલો તો અત્યારે આપણે મામેરું લઈને જવાનું છે ફઈના ઘરે, તો ચાલો અહીંયા જઈને વિડીયો કન્ટિન્યુ કરીએ. તો જો ફઈના ઘરે જવાનું છે ને, આજે મામેરું લઈને જવાનું છે મામેરિયા થઈને. નરેશ, હા, મામેરું તો આપણે આગળ વિડીયોમાં બતાવી જ દીધું હતું.
બરોબર છે. હમ
અને કાલે રાત્રે અહીંયા બહુ મજા કરી દાંડિયા રસમાં. અને દિત્યાબેનની તબિયત પણ આજે સારી છે, ખાલી ઉધરસ આવતી હતી રાતે, બાકી તાવ ને એવું પાછું કંઈ આવ્યું નથી, એટલે સારું છે કે ઘરનો પ્રસંગ છે ને તો છોકરા બીમાર પડે ને તો પછી આપણે ચિંતા થાય એમ, અને એન્જોય ન કરી શકે એમ. પહેલાથી એટલા એક્સાઇટેડ હોય કે અમારે લગ્ન છે, ઘરે લગ્ન છે, ને પછી લગ્ન ટાણે માંદા પડે તો બીમાર થાય ને તો એને નો મજા આવે ને આપણને નો મજા આવે. તો અત્યારે જો દિત્યાબેન પાછળ બેઠા બેઠા નાસ્તો કરે છે, કા બેન?
જલપાએ છે ને આજે નવી સાડી લીધી છે, નવી સાડી પહેરી છે, તો એ મને પૂછતી હતી કેવી લાગે.
હા,
બરોબર, તો મેં એના વખાણ કરી નાખ્યા છે, કોઈ ચિંતા ન કરતા.
વખાણ મેં સામેથી કરાવડાવ્યા છે.
હા બાબા, પછી મને એમ કે આ જૂની સાડી છે, સમજાણું?
નરેશ કોઈ દિવસ છે ને સામેથી વખાણ જ ન કરે, એને ખબર ન પડે કે હું પહેર્યું છે એ.
મને ખબર નથી કે તારી નવી સાડી છે, મને એમ કે જૂના છે.
લગભગ બધી લેડીઝ સાથે એવું જ થતું હશે. મારી સાથે જ આવું થાય છે કે તમારી સાથે આવું થાય છે? નીચે કોમેન્ટ કરીને કહેજો મને
હા હા, બધી બધા જ બહેનોને નમ્ર વિનંતી છે કે માતાઓ, બહેનો, ભાભીઓ, કાકીઓ બધાને કે તમે બધાને છે ને એમ જ લખી નાખજો કે અમારી સાથે આવું થાય છે, એટલે અમને એવું લાગે કે હા.
કે તમારે, હા, તમારા વખાણ કરે કે નહીં? અમે બધા હરખા જ છીએ કા.
એટલે શું છે ભાઈ, પછી મને એમ લાગે ને કે હું કંઈક અલગ દુનિયામાંથી આવું એમ.
અને આજે છે ને રોડ ઉપર ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે.
અને જાનું જ જાય, જાનું ની જ ગાડીઓ જાય.
હા, આજે છે ને,
જો આગળ એક જાન ગઈ, એક પાછળ આવે છે લગભગ.
હા, આજે છે ને લગ્ન બહુ છે આ તારીખના, એટલે. ચાલો તો જો આપણે છે ને અહીંયા ફઈની ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને મંડપ રોપણની વિધિ તો સવારમાં વહેલી હતી એટલે થઈ ગઈ છે. અને હવે અત્યારે જો અહીંયા ગોતીડો લઈને આવ્યા છે, જો વરરાજો છે ને એ ગોતીડો ઉતરાવશે આગળ, એ બધી વિધિ ચાલુ છે. અને અહીંયા બધી બહેનો એ પોતપોતાનામાં મશગુલ છે, બધા વાતો કરે અને ઓલી બાજુ ભાઈઓ બધા પોતપોતામાં મશગુલ છે. અને અમે અહીંયા જો બેઠા બેઠા બધા વાતો કરીએ અને મજા કરીએ. અહીં કાજલબેન પણ જો અમારે આવી ગયા, એક પછી એક બધા ચાલુ જ છે મહેમાનો.
આ મને પહેરવા દી.
ફોટો પણ લે.
હા, એ કાજલભાઈ નું પર્સ તો જો, આખું મોતીનું, વજન તો જો એમાં. હે દિત્યા, મસ્તીનું છે પર્સ, યુનિક છે કંઈક જો. તો ફઈની ઘેર પહોંચી ગયા ને અમારા ફઈ છે ને આજ બધા એને આગતા સ્વાગતામાં હતા, એટલે અત્યારે માંડ માંડ ફ્રી થયા છે. આપણે થોડીક વાર આપણી પાસે બેઠા છે ને. ફઈ જય શ્રી કૃષ્ણ, મજામાં ને? હા, હવે વહુ આવવાની છે એટલે ફઈ મજામાં જ હોય ને.
વહુ આવે એટલે મોજ જ કરે ને, લીલા લેર કા.
હા, અત્યારે જો, હા, અત્યારે જો આખો અહીંયા મોસાળ એનું છે ને, આ માવતરિયા બધા અહીંયા બેઠા છે ને મામેરા લઈને આવ્યા ની બધા.
હેઠિયું છે મામેરિયું, દેખાતું નથી બરાબર.
અમારા બે સુધરેલા હાય.
હાય તો કહું.
બાપા પેલા રામભાઈ ને બધા કે કે આજ અમારે
ચાલો તો જો ગોતીડાની રસમ પૂરી થઈ ગઈ ને અત્યારે આવે છે હવે પછી હલ્દીની રસમ, પીઠી ચોડવાની રસમ ચાલુ થઈ છે. હવે જો અહીંયા એના ઘર ઘરના પેલા કરે છે, પછી આપણે નિરાતે જાશું, ફોટા બોટા પડાઈ આવશું, પછી આવશે મામેરા. ચાલો તો પીઠીની રસમ હતી પૂરી થઈ ગઈ ને હવે અત્યારે એવો મામેરા પૂરવાનો વારો. તો અમે જો કપડા ગાડીમાં હતા મામેરાના બધાય, તો હું ને ભારતીબેન બે લેવા આવ્યું કા. અને અહીંયા જો પાર્કિંગ અત્યારે ફૂલ છે. તો બસ જો આપણે મામેરું લઈને આવ્યા છે, તો બધું મામેરાની બધી રસમ ચાલુ કરવાની છે. તો કપડા અહીંયા પેલા નતા લઈ ગયા, ગાડીમાં પડ્યા હતા. તો હાલો ફટાફટ જઈએ અને હવે એ રસમ ચાલુ કરી દઈએ. તો જો અહીંયા ફઈના ઘરના ને બધાને બેસાડી દીધા છે અને હવે મામેરું પૂરવાનું છે આપણે.
ગરમી ગરમી થઈ જવાની.
કાજલ કાકી આમ ફરી છે. એ જલપા ભાભી, એ જલપા ભાભી, ન્યા વયા છે, ન્યા સારું આવે. ચાર વસ્તુ થઈ, એક એક એમનેમ રહી. બસ હાલ જાવ, હાલો હવે.
અમારે પાડલે ઊભી રે.
આયા.
કેમેરા વાળો કેમેરામેન પડી જાય ને તાર એ હરે ચાલો આગળ પાછળ હાલો, એમ નહીં હાલે. વહી જાવ વહી જાવ, હાલો અહીંયાથી.
હા, આ મને દેવાનું.
હાલો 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 હાલો. એ તમે પછી આમ વહી જાવ ઓલી બાજુ, એટલે હું મેં અહીં વિડીયો ચાલુ રાખ્યો છે.
બરોબર ને?
બરોબર ને?
ફોટા હારા આવે.
હમ.
હાલો શૈલી ફૂઈ, ઊભી જાવ એકવાર ન્યા વયસમાં.
એ એ જયલીપુ એકવાર વૈસમાં વૈસમાં
એકવાર ઊભી જાવ.
દાગીના તો ઢાંકી જ દે.
ઊભા રહી જાવ.
એ હરમાય મારી ફૂઈ વધી જા, દાગીના વધી જતી હરમાય.
કાંઈ હરમાય હરમાવાનું હોય.
હાલો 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 હાલો, હરમામાં હરમામાં. હા હા, પહેરાવ દો પહેરાવ દો. આ અમે નજીકથી લઈ લેશું.
પાછા ઊભા કવિ બેન ને આમ જરાક આ બાજુ.
ટસકા ખૂટી ગયા ફોડી ફોડી. અહીંયા ઇમર અહીંયા ઇમરજન્સીમાં આવી જાય બધું એટલે.
મારે તો આંગળી તૂટી ગઈ.
અહીંયા જો વાગડી કે અહીંયા અહીંયા કેમેરા.
અહીંયા જો, અહીંયા. હવે અહીંયા, હવે અહીંયા. ત્રણેય જોકે અલગ અલગ જોવાનો. ઊભી રહેજો. Ready ready.
ચાલો, મામેરાની રસમ પૂરી થઈ ગઈ ને હવે અહીંયા જો મામેરા પાછા વારે છે. મામીઓને બધીને કપડાં આપે છે ફઈ. મામીઓ, હે અમારો વિડીયો તમે જો, મજા આવે વિડીયો જોવાની તો વાંધો નહીં.
અમારો વિડીયો તમે જોવું ભાઈ. હા, મજા આવે. હા, મારા ક્યાં જોવી જોઈએ?
જા દિત્યા જોવી જોઈએ કા? મારો નથી જોતા તો વાંધો નહીં.
તમારું જોઈએ ને, આખો પરિવારનું જોઈએ.
હા ચાલો, તો જો આ બધી મામીઓને સાડી ને કપડા ને પેણા ને જે પહેરતા હતા એ બધું આપી દીધું છે. ઊભી થઈ જાવ, કોઈ કઈ નહીં આપે. ના હાલો, ના હવે પૂરું થઈ ગયું.
બીજી હાડીઓ જતી છે હું છે હાડીઓ
હા, હજી કપડા જોતા હતા. આ રહ્યું, હાલ્યો. બોલો.
ઈ કે કે ઊભી ન થાવ તો મેં કીધું હજી કોક દે તો અમે તો બેઠી રહીએ કોઈ.
હા, બેઠ્યું રહે, હાચી વાત છે.
હજી કેટલું જોઈએ એમ દે તો બેહીએ. મેં કીધું
ચાલો તો જો, હા અહીંયા બધા જો મામેરિયા બધા બેઠા જ છે. હાલો હવે હે, હા બધા આવી ગયા. હાલો હાલો, તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે અને એટલી બધી આઈટમ છે ને કે થાળીમાં હમાતી નથી જો. અને અહીંયા જો આખું ગ્રુપ અમારું બેસી ગયું છે જમવા બધાય. જેના પગ દુખે એ જોવા બેઠા ઉપર. હા, બહુ ભૂખ લાગી ગા. ચાલો હવે ફટાફટ છે ને જમી લઈએ, કેમ કે આજે સવારમાં નાસ્તો નહોતો કર્યો ને એટલે બહુ ભૂખ લાગી છે. ચાલો તો મસ્ત જમી લીધું છે ને હવે બધા છે ને અહીંયા જો બધા પોતપોતાના ડિસાઈડ કરે છે કોને કઈ ગાડીમાં જવું. ઈ હહોના ગ્રુપમાં હવ ડિસાઈડ કરે છે. હાલો જગ્યા ગોતે બધાય. કાના કોનામાં કેટલી જગ્યા છે એમ બધા બેહતા જાય.
હમ
થઈ ગયું ડિસાઈડ ક્યાં બેહવાનું છે? હાલો,
રોકાવાનું.
ધીમે ધીમે હાયલા જાય છે.
કાયલા ઠેલા ભરીને આવ્યા હતા ને આજ પાછા ઠેલા ભરીને ઘેર.
નાસ પાડે બધા.
હાલો, કોઈ નથી, અમે અમે ચાર છીએ. કોને આવું? તો મસ્ત મજાના આપણે રથમાં ગોઠવાઈ ગયા છીએ ને હવે જઈએ છીએ સીધા આપણે ઘર તરફ, કેમ કે અત્યારે પાછું આપણે બપોર પછી મંડપ રોપણ છે આપણા ભાઈઓમાં જે લગ્ન છે સુપાસથી, ત્યાં જવાનું છે. એટલે અહીંયા પહેલા ઘરે જઈએ, થોડાક ફ્રેશ થઈ જઈએ અને પાછા રેડી થઈ, રેડી તો જો કે આ જ કપડાં પહેરી રાખવાના છે, અને પછી પછી જવાનું છે પાછું સુપાસી.
મને તો મને તો ચાન્યા ચોલી મને તો ચાન્યા ચોલી પહેરી.
હા, દિત્યા દાંડિયા રાસમાં પાછા આજે છે દાંડિયા રાસ, તો આજે સાંજે ચણિયા ચોલી પહેરવાની છે કા. અને મમ્મી જો સવારે વહેલા આવ્યા હતા, સાત વાગ્યામાં આવ્યા હતા, તો અત્યારે પપ્પા ગાડી લઈને વહી ગયા અને મમ્મી અમારા ભેગા, કેમ કે અત્યારે તડકો થઈ ગયો છે બહુ.
તડકો છે, ઝોલા આવવા લાગી તો.
હમ
ના, ગાડીમાં તડકો તો જરાક પણ મેં તો મન નથી લાગતો. મારા પગ અડો જો અડો
કાં ધગી ગયું હું જલપા તો.
હા, અત્યારે તો છે ને અત્યારે તો છે ને શિયાળો છે એવું કઈ લાગતું જ નથી, એટલો ઉનાળો આવ્યો હોય ને એવું લાગે છે.
અડો મારા પગ.
ગરમી ગરમી અને ફૂલ તડકામાં હવામાં બહુ ગરમી છે આજે તો.
કાકા
અને હવે છે ને આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અને પછી પાછો નવો વ્લોગ સ્ટાર્ટ કરશું આપણે. તો ચાલો, આજનો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી નીચે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
વીરા બાપા આવી વાહ. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
વીરા બાપા આવે વાહે.